વડોદરા નજીક નેશનલ હાઈવે ઉપર L&T નોલેજ સિટી પાસે બોલેરો પિકઅપે ત્રણ બાઇક સવાર યુવાનોને અડફેટમાં લીધા હતા, જેમાં બે પિતરાઈ ભાઈના મોત નીપજ્યા હતા, જ્યારે એકને ઈજા પહોંચી હતી. વડોદરા શહેરના સોમા તળાવ પાસે રહેતા અને શાકભાજીનો વ્યવસાય સાથે સંકળાયેલ બે પિતરાઈ ભાઈઓ રોહિત વર્મા અને શ્રવણ વર્મા તેમજ કરણ બાઇક ઉપર L&T નોલેજ સિટી પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન કોયલીથી વલસાડ તરફ જઈ રહેલ બોલેરો પિકઅપ વાને બાઇકને અડફેટમાં લીધો હતો, જેમાં બે પિતરાઈ ભાઈઓ રાકેશ વર્મા અને શ્રવણ વર્માના સ્થળ ઉપર કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ અકસ્માતને પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા કપુરાઈ પોલીસ મથકના પોલીસ અધિકારીઓ કુમક સાથે અને હાઈવે પોલીસ સ્થળ પર પહોંચ્યા હતા. આ દરમિયાન મૃતકોના પરિવારજનોને બનાવની જાણ થતાં તેઓ પણ સ્થળ પર દોડી ગયા હતા. અકસ્માત કરનાર પિકઅપ વાન નંબર પ્લેટ વિનાની હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે અકસ્માતના મામલે કાર્યવાહી શરૂ કરીને વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. જોકે પોલીસની તપાસમાં પાછળથી બોલેરો પિકઅપ વાનનો ચાલક ફિરોઝ પઠાણ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ અંગે કપુરાઈ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.